રાજકોટના સામૂહિક હત્યાકાંડના મામલે સરકારની ઈચ્છા તો એવી હતી કે કેટલાક નાના પોલીસ અમલદારોની ધરપકડ કરી લેવામાં આવે અને મામલો શાંત પડે, પણ એક અમલદારે કહી દીધું કે જો મારી કોલર પકડી છે તો તમારી કોલર પણ મને પકડતા આવડે છે. એટલે તપાસની દિશા અને દશા બંને બદલાઈ ગઈ, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે રાજકોટના હત્યાકાંડની. આ પ્રકારના હત્યાકાંડ પહેલાં પણ થયા છે. હરણીમાં જે બોટ પલટી મારી જાય છે તેને પણ હું હત્યાકાંડ કહીશ. બાળકોને પાણીમાં ડૂબાડીને તમે મારી નાખો છો. ભરૂચની કોવિડ હોસ્પિટલમાં જે આગ લાગે છે એને પણ હું હત્યાકાંડ કહીશ, કારણ કે તમારી બેદરકારીના કારણે લોકો મરે છે. આ હત્યાકાંડ છે. તક્ષશિલા એ પણ હત્યાકાંડ છે અને રાજકોટ એ પણ હત્યાકાંડ છે. રાજકોટના હત્યાકાંડ પછી બે એસઆઈટીનું ગઠન થયું, એક સુભાષ ત્રિવેદીના નેતૃત્વમાં અને બીજી એસઆઈટી બનાવવામાં આવી ડીવાયએસપી ભરત બસિયાના નેતૃત્વમાં. સરકારનું પ્લાનિંગ હતું એક બે પોલીસ ઇન્સ્પેક્ટરો કે સબ ઇન્સ્પેક્ટરોની ધરપકડ કરી લો અને તેમના ગળામાં ગાળીઓ નાખી દો કે આ તમારા કારણે હત્યાકાંડ થયો છે. સરકાર બરાબર તેની તૈયારીમાં હતી, પણ એક ઇન્સ્પેક્ટર બાહોશ નીકળ્યા અને તેમણે કહ્યું કે સાહેબ, મારી ધરપકડ કરતા પહેલાં યાદ રાખજો, હા મેં મંજૂરી આપી છે, પણ આ મંજૂરીની ફાઇલ ઉપર કોને કોણે સહી કરી છે અને કોણે કોણે નોટિંગ કર્યું છે, કોને કોણે મને ફોન કર્યા છે તેની વિગત મારી પાસે છે. મારી ધરપકડ થઈ તો તમારી પણ ધરપકડ થશે. બસ આ સાંભળતા સરકારના અને અમલદારોના ગાત્રો થીજી ગયા, કારણ કે ઈશારો રાજકોટના એક પૂર્વ સિનિયર આઈપીએસ અધિકારી તરફ જતો હતો. તેમણે આ ફાઇલ ઉપર નોટિંગ કર્યું હતું કે ટીઆરપી ગેમ ઝોનને મંજૂરી આપવામાં આવે. હવે ભોગ લેવાનો હતો ઇન્સ્પેક્ટરનો, પણ ઇન્સ્પેક્ટરની આ તાકાતને સલામ છે કે જેણે કહી દીધું કે હવે તમે પણ મરશો. અને એટલે જ એવું કહેવામાં આવે છે કે જે એની ફાઇલ હતી એ ફાઇલ ગાયબ કરી દેવામાં આવી છે. જો આ ફાઇલ હાથમાં આવે તો ફાઇલ ઉપર સહી કરનાર, નોટિંગ કરનાર આઈપીએસ અમલદારો પણ આ વખતે આરોપી બને એની પૂરી શક્યતા છે. જોઈએ આ બહાદુર અમલદારો પોતાની તપાસ ક્યાં સુધી લઈ જાય છે. બાકી તો ગરીબની વૈરી બધાની ભાભી જેવી નાના અમલદારોની સ્થિતિ હોય છે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી કહો, કારણ કે અમે તમારી વાત લોકો સુધી પહોંચાડીએ છીએ અને સરકાર જે સંતાડવા છુપાવવા માગે છે તેને અમે ખુલ્લેઆમ જાહેર કરીએ છીએ. તો અત્યારે મને અને મારા સાથી તૌફિક ઘાંચીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.